રાધે રાધે બોલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સાંજનો ટાઈમ થઈ, શું થાય? તાકાત આવે? બોલ રાધે રાધે. આને શું કરવાનું કે? હે, બેહાડવાનું? હે, આને શું કરવાનું? શું કરવાનું? બીજું? આને શું કરવાનું કે? આ શું હે? દીદી હે. આ કોણ હે? આ કોણ હે? બોલ. આ હે? આ બાબુ. આ ગાય અંગા તું રમીશ ને? આ શું હે? આ શું કરી નાખ્યું તે આનું? પોપટને શું કરી નાખ્યું? આને શું કહેવાય? પાટી. આને શું કહેવાય? હા. હમ.